અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે. ચોમાસામાં પુષ્કળ પાણી છે, પુષ્કળ પાણી વેસ્ટ જ થાય છે. પરંતુ જ્યારે ખરી જરૂર હશે પાણીની, ત્યારે આપણે પાણી મળતું નથી. એટલે જીવનની અંદર પણ ચોમાસું, ઉનાળો, શિયાળો આવતો રહે છે અને જ્યારે ખરેખર આપણને જરૂર હોય ત્યારે એ વસ્તુ મળતી નથી. એટલે મારો કહેવાનો મતલબ કે તમારા જીવનમાં જે કંઈ સેવિંગ થતું હોય તો બચાવી રાખજો. ઘડપણમાં, બુઢાપામાં એ વસ્તુ આપણને કામ લાગશે. એટલે કે સમય આપણો એક સરખો રહેતો નથી. એટલે મારા યુવાન ભાઈ બહેનો, તમારી યુવાની, તમારી નોકરી, તમારા પૈસા, તમારો સમય બધો જ બચાવી રાખજો, જેથી કરીને મુશ્કેલના સમયમાં આ વસ્તુ આપણને કામ લાગે. અને જ્યારે ખરેખર જ્યારે આપણે પ્રોબ્લેમ હોય, જ્યારે આપણે કશું જ કરી શકતા નથી, ત્યારે વસ્તુ આ કામ આવવી જોઈએ. એટલે મારા યુવાન ભાઈ બહેનો, આજનું આ મારું મોટિવેશન અહીંયા પૂર્ણ કરું છું. મિત્રો, આપનો દિવસ સુખમય અને આનંદમય વીતે અને સમય બદલાય તેમ તમે બદલાઈ ન જાતા. અને આપણે સૌ ફરી પાછા એક નવા વિડીયો સાથે મળીશું.